અરે, કાજુ કતરી નો ફોન આવ્યો.
ખબર પડતી હતી હજુ એ છોકરાની ઉંમર કે એટલી બધી નથી ને, જોઈ તો જન્મ તારીખનો દાખલો નાખી દો.
પણ બેન, ના, એવું નથી બેન, પણ હવે થઈ ગયું તે થઈ ગયું, હવે શું કરવાનું એમાં?
બરાબર, તો એની બિચારા એટલી સજા કાપી, આટલું બધું કર્યું એ છોકરાએ, એની ઇજ્જત ગઈ, એટલે એનો બિચારા ઘર બહારથી બિચારો દૂર રહ્યો, એટલું જેલ કાપી એને, તો આ બધું વસ્તુ ખોટી પડે ને તમને? એટલી કોઈ થોડીક દયા ના આવી કે અમારી દીકરીની ઇજ્જત જાય આની અંદર?
જાય, દયા આવી ને બેન, દયા આવી એટલે તો કીધું છોકરી માટે.
કોઈ પણ છોકરા હોય, હાલો બેવની ભૂલ હોય, એકની ના હોય.
અમારી બેન તમને રિક્વેસ્ટ.
તાલી કોઈ દિવસ એક હાથે પડે એમ મને કયો હાલો.
બેન, મને બી ખબર છે કે બે તાલી એક હાથથી ના પડે.
હા, ભૂલ બેવથી થઈ હતી તો બેવને કહેવાનું હોય, આજે એકને ના કહેવાનું હોય.
એ નહીં કીધું ભાઈ, અમે અમારા બેબીને નહીં કીધું, અમે બેબીને ઘણું સમજાયું બેન.
હા.
અમે અમારી બેબીને એટલું સમજાયું ને તમે ના માનો, અમે કેવી રીતે દિવસ કાઢ્યા તો અમને ખબર.
અરે, કાજુ કતરી નો ફોન આવ્યો. હા, બોલો બોલો કાજુ કતરી ભાઈ, તમે ઈ જ ને પાકિસ્તાનમાંથી ભાગીને આવ્યા હતા, હિન્દુસ્તાનમાં ઘુસામણીયું કર્યું, ઈ તમે પોતે ને? હા, હાચું હાચું. આ તો ઇન્દિરા ગાંધીએ તમને રહેવા દીધા, બાકી ત્યારે જો તમારી ગાંડ ઉપર લાત મારીને કાઢ્યા હોત ને ઇન્ડિયામાંથી, હિન્દુસ્તાનમાંથી, તો તમે આજે હિન્દુસ્તાનમાં કહેવાય ને એક હિન્દુના દીકરાને, નિર્દોષ દીકરાને તમે ખોટો ફસાયો ન હોતો. પણ જો કાજુ કતરી ભાઈ, બિઝનેસમેન તો તમને માની ગયો, તમે તો બિઝનેસમેન છો, પણ તમારી દીકરીને અત્યારથી બિઝનેસમાં ઉતારી દીધી. સાચું સાચું, તમે અત્યારથી તમારી દીકરીને બિઝનેસમેન બનાવી દીધી હો, બાકી કોકના દીકરાને ફસાવીને. હે અલા ભાઈ, તમે ભાઈ બેન ભાઈ બેન ભાઈ બેન નો કરો. આ તો સાચું કહેજો, તમે તમારી દીકરીની ઇજ્જત બતાવવા માટે ભાઈ બેન ભાઈ બેન ના શબ્દને તમે બરબાદ કરી રહ્યા છો ને એને. હે, ભાઈ બેન ના પવિત્ર રિશ્તાને કાજુ કતરી ભાઈ આમ બરબાદ ન કરાય. આમ કોઈ પબ્લિક ગાંડું નથી કે તમે એમ કહો ભાઈ બેન ભાઈ બેન, તો પછી આજે તમે ગામમાં એમ કહો કે ભાઈ બેન ભાઈ બેન કરીને સંબંધ બનાવ્યો હતો, કોણ માને? આવું ખોટું રેવા. તમે હિંગળાજ માને બહુ માનો છો ને? પાકિસ્તાન થી આવ્યા હોય તો હિંગળાજ માને માનવું જ પડે, હિન્દુસ્તાનની દેવી છે વાલા. તો એના હમ ખાઈને કેજો, કોણે માંગ્યા 2 કરોડ? સાચું કીધું, સાચું કો, તને તારી માના હમ છે? સાચું કે? અલા સાચું કે યાર. અલા અરે બીવો માં, મેં તો પ્રેમ ભર્યો ફોન કર્યો છે, ડરો નહીં.
પુરાવો હોય તો મોકલી દો, બાકી હવે માર્કેટમાં બોલતો ને હો, નકર નાગો કરીને દોડાવીશ. હા, કોને શીખડાવ્યું તું? ભંગારે. અરે અરે, ભંગારનું સત્યાનાશ જાય. હે, ઓલો લાલો ને વિશ્વાસોની તાર હારે છે ને હિંમતનગરમાં કઈ હોટલમાં રોકાણા? હે, સાચું કહેજો. અમને તો ખબર જ છે, પણ કાજુ કતરીભાઈ તમે કયો તો વધારે ગમે. આવી રીતના સાના માના પીઠ પાછળ સપોર્ટ ન લેવાય, સમજો? મર્દાની ગોળે હામું અવાય. તમે તો એવું કેતા હતા કે એના તે આવીને પગ પકડી લઉં, માફી માંગી લઉં, ફલાણું કરી લઉં, ઢીકણું કરી લઉં. હે, ક્યાં ગયા? રેકોર્ડિંગ કાલે ચડાવ. અરે રેકોર્ડિંગ કાલ મૂકું ને ભાઈ, તમારા હું તાર બાયડી ના હમ કાલ મૂકીશ બસ. પાક્કું પાક્કું પાક્કું. કાજુ કતરી ભાઈ, હા. અને કાજુ કતરી ભાઈ, આ તો મારે કહેવાય નહીં, નાના નાનપણે દોઢું ન થવાય, પણ તમને કહું છું કે સાચું કહું, આ જમાનો બહુ ખરાબ છે. તમારે તમારી સોડીને 16 વરાની હતી ને ફોન દેવાય હાથમાં, નાચાવાય, ટિકટોકમાં નચાવાય, ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવડાવાય, સાચું કેજો. અને સમજો, હવે ભાઈ બહેન ના સંબંધ ન કરતા તમારી દીકરીને તમે એવા સંસ્કાર આપ્યા, ભાઈ ચાલુ થઈ જવાના. હે, ભાઈ ચાલુ થઈ જવાના એવા સંસ્કાર? અરે અરે, એ તો બધું પાકિસ્તાનમાં હાલે, ઇન્ડિયામાં નો હાલે. ઇન્ડિયામાં તો ભાઈ બહેન નો સંબંધ એટલે પવિત્ર નાતો છે વાલા. એકવાર બેન કહી દીધી હોય ને તો કપાઈ જાય તો એના ઉપર ખરાબ દ્રષ્ટિ નો કરે હો. તમે કદાચ પાકિસ્તાનથી આવ્યા છો તો લોહી તો કદાચ બોલતું હોય હો, કદાચ બાપ દાદાનું ચોપડા કદાચ જોડાઈ લેજો. પાકિસ્તાની ઘૂસણખોર. હા હા, બોલ બોલ. સો અલા યાર, કેવું પડે યાર, તમે પાકિસ્તાનથી આવ્યા છો, કોટામાં રોકાણા. અરે આ બધું ઠીક, આ બધું બધી સાઈડની વાત છે, પણ બીજું બોલો. પણ આ બધું રેવા દો, તમે આવો, તમારી સોડીના કારનામા જોવાય તો મને કહું બતાવો, બાકી બીજી બધી પાકા પોદારી રેવા દો. હું આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ, ફલાણું કરી નાખીશ, ઢીકણું કરી નાખીશ ને એમ, બરાબર? 2 કરોડ માંગ્યા હોય ને જેને પુરાવો મૂકી દે ને એટલે વાલા મજા આવે. અને તારી છોકરી નાની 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 કરીને તું કોર્ટમાં એકેય પ્રૂફ તે સાબિત નથી કર્યું, તે તારું મૌખિક જ આપ્યું છે. અને જે કોર્ટની અંદર વાંચ્યું ને મેં બધું, એની અંદર તો પોલીસ પ્રશાસને તેમ કીધું કે અમે લોકો કોઈ પ્રૂફ રજૂ નથી કરી શક્યા, પોલીસ પ્રશાસને કોઈ પ્રૂફ રજૂ નથી કર્યા, નથી તે પ્રૂફ રજૂ નથી કર્યા, ત્યારે છોકરો નિર્દોષ છૂટ્યો છે. અને હવે બકા હું તને તારી માના હમ આપું છું, તારી પાસે જે પુરાવા હોય ને દીકરાના, અને જો દીકરો બેન કેતો હોય ને તો તું મને પુરાવો આપી દે, દીકરાને તારે ઘરે લઈને આવું, બસ તારે માફી મંગાવડાવું, બસ. હું જોડું લઈને મોઢે માફી માંગીશ ને દીકરાને કહીશ માંગશે, બસ. પણ આવા ભાઈ બહેનના પવિત્ર રિશ્તાનો સંબંધ ખરાબ ન કર ભલા, મને બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય. બસ તારા હમ. હા, આવી રીતના એમ નહીં ભાઈ, તમે એમ કહો છો કે એના બાપાને કોઈ મને મળવા નહોતો, પણ એના પપ્પા તો હવે અહીંયા હયાત નથી, એટલે તને એમ કે હું ગમે તે બોલી એટલે મારી ફાંકા ફોજદારી હાલશે એમ. હે, તારા ટાટિયા પકડ્યા હતા, તારા પગ પકડ્યા હતા ઈ બાપે.
અને તે જેને મરવા મજબૂર કર્યો તો કહેતો તો ને છૂટવા નહીં દઉં. તારો બાપ નિર્દોષ છૂટ્યો. જવાબ દે, જવાબ દે. અને સમજો, હવે તારી તાકાત હોય ને ત્યાં લગાઈ લેજે ભાઈ, હો, લગાવી લેજે. તારા ભંગારનો સપોર્ટ લઈ લે, ઓલા લંડ ફકીરનો લઈ લે, લીટી પીટી નો લઈ લે, હો, અમને કાંઈ વાંધો નથી. એ લીટી પીટી તો સાબિત કરી દીધું કે ખોટીના પેટના હારે જોઈ. કીર્તિ પટેલ સમજો, એકલી મર્દાની હો, સિંહણ એની માને એકલી જોઈ અને હંમેશા સત્ય તરફ જોઈ. એનો ગર્વ રહેશે મને. કદાચ હું મરી જાઉં ને તો એ વાતનો ગર્વ રહેશે મને તો રહેશે, પણ આ દુનિયાને રહેશે હો. એટલે કાજુ કતરીભાઈ માફ કરજો, નાના મોઢે મોટી વાત તો ન કરે, પણ જ્યારે દીકરીનો વાંક હોય ને ત્યારે દીકરીને ઘરમાં પૂરીને કદાચ બે લાફા મારી લો ને પૂરી દો ને ધમકાઈ નાખો ને તો એ હાલે. જ્યારે પોતાના સિક્કાનો વાંક હોય ને, હે કાજુ કતરીભાઈ, ત્યારે કોકના છોકરાને વઢવા ન જવાય, કોકના છોકરાને મારવા ન જવાય, કોકના છોકરાને જેલમાં ન પુરવાય, કોકના છોકરાના બાપનો જીવ ન લેવાય, સમજો? એટલે પોતાની દીકરીનો વાંક હોય ને ત્યારે પોતાની દીકરીને પૂરી દેવાય ઘરમાં, ગાલી દેવાય. મોબાઈલ હજુ તું હાથમાં આપે તો હજુ 16 વર્ષની ઉંમરમાં એટલા હતા તો અત્યારે કેટલા હશે? હે ભાઈ, એ કાજુ કતરી ભાઈ, સાચું કોણ? હે, એ લીંબુડા જેવડી કેટલા હશે? કેવો શોખ છે તારી. અરે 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 અરે, રામ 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 રામ. હવે જો કાંઈ તને કહું છું, ભાઈ બેન ભાઈ બેન નો કરતો વાલા. ભાઈ બેન ના પવિત્ર સંબંધને હિન્દુસ્તાનના તું બરબાદ રમો ખરાબ ન કરતો. તું પાકિસ્તાની છું, પાકિસ્તાની, પાકિસ્તાન થી આવેલો ભાગડું, ઘૂસણખોર, ઘૂસણખોરી. આ તો અમારા ઇન્દિરા ગાંધીની થોડી ભૂલ થઈ ગઈ, તમને રેવા દીધા. કાયદા હોત ને ત્યારે ગાંડ ઉપર લાત મારીને તો આજે અમારા દીકરાને ભોગવવું ન પડે, એના બાપને જીવ ન દેવો પડે. નીકળ.
હલો.